નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઇ પટેલવાગા સ્થિત જ્વેલર્સના મકાનમાં ચોથા માળે આગ ભભૂકી હતી, જેમાં પટેલવાગામાં શાંતિ જ્વેલર્સ પર શંકરભાઈ દરજીની આ જ્વેલર્સની દુકાન આવેલ છે, જેમાં ચોથા માળે અચાનક આગ લાગી હતી. આ આગ લાગતા મોટી સંખ્યામાં સ્થાનિકો દોડી આવ્યા હતા, ત્યારે સમગ્ર ઘટનામાં મોટી કોઈ જાનહાનિ થવા પામી ન હતી. પરિવારો બીજા માળે હોય વિસ્તારમાં ભારે નાસભાગ મચી હતી, ત્યારે લોકટોળા ઉમટી પડ્યા અને આગ પર પાણીનો મારો શરૂ કર્યો હતો, જેથી ડભોઈ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગ પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને ચોથા માળે રૂમમાં લાકડાનો સામાન હોવાથી આગ વિકરાળ બનતા ફાયર વિભાગની મદદ લેવાઈ હતી. આગ લાગવા પાછળ કયા કારણ છે એ હજી અકબંધ છે. હાલ કોઈની જાનહાનિ થઈ નથી. Bureau report, Dabhoi.